હેલો મિત્રો, આપણે ગયા પાંકા આપણે આવી ગયા વાડીએ. પહેલાં તો રામ રામ અને સીતારામ. આપણે આવી ગયા છીએ વાડીએ અને શું કામ કરવાના છે એ તો આપણને ખબર નથી, પણ આપણે કામ કરીશું. હાલો ચાલો મિત્રો, તો આપણે હવે આપણે વાડી દેખાડું તમને, જોઈ લો. આ છે આપણે વાડી અને દેખી રહ્યો આપણે વીડિયો ચાલુ કર્યો એને નવ પસાર થઈ છે અને કાલ વીડિયો નહોતો મૂક્યો એનું કારણ છે કે હું એટલો કામમાં હતો ને એની વાત જ ન પૂછો, પણ તોય પણ આજ ફરી ઘોડે શું જવા દો, હવે ફરી જ છું આજ તો, પણ તોય પણ આજ વીડિયો બનાવવાની બને એટલી કોશિશ કરીશ, પછી ચડાવીશ. સારો મિત્રો, તો આપણે હવે ને કામ છે એ મને નથી ખબર, પણ તોય આજ કામ કરવાનું છે, ફાઇનલ છે. ચાલો તારે આજ આપણે કામ કરીશું. અમારું આ વાડીનું આ ખડો તો તમે જોયું જ છે, એ તો આખો દી આજ ઉંબળવાનું છે, પણ તોય નવરાય મળે એમ આપણે વિડીયોને ઉતારીશું. પણ તો આપણે છે ને આજે કામ કરવાનું એ ખબર છે, પણ શું કામ કરવાનું એ નથી ખબર, પણ એટલી ખબર છે ખડ ઉંબળવાનું. પછી આપણે એની માથે સાથી આગવાનું છે અને પાળા બાંધશું આપણે એની ચા. ને જો આટલા ઝીંડ વાવી ગયા તમારે કઈ કેટલા ઝીંડ વાવ્યા છે વાડીએ, એટલું મને આજ જણાવજો. અને પછી તો આપણે આજે કામ ચાલુ કરવાનું છે, એ તો બધા કામ આજ બંધ રાખ્યું. જવાનું કારણ હતું તો આજ આવ તે, પણ આજ હું નથી જવાનું, એનું કારણ છે આજ આ કપા. અને પછી આજે વરસાદ પણ આવવાની તારીખ છે, વરસાદ પણ આવી જાય છે, એટલે વાડીએ ખૂતે જાય, પણ તોય આપણે જેટલું બને એટલું કોમ કરીશું. કોમમાં તો કાંઈ નહીં ભાઈ, આ તો કોમ તો કરવું પડે. જો આ એટલું આપણે વાડીએ ખડ ઉંબળ્યું છે, આપણે ના ઉંબળ્યું, બાપુએ ઉંબળ્યું છે લાગે છે કેવું. અને પછી આજ આપણે ઉંબળીશું. તો ચાલો આપણે કામ કરવી, તમને આજ બતાવું. તમને કીધું ને મૂકું મૂકું થતું હતું વાડીએ જવું વાડીએ જવું, પણ આજ ફાઇનલી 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 વાડીએ બી આવ્યો છું. ગળું જરાક બેસી ગયું, બોલ્યો નથી તો એ બોલીશ પછી તો શું થાય, પછી પછી ખબર. હાલો તો આપણો આ વાડીનો લીમડો હે, બ્લર થઈ જાય એટલે એવું લાગે, પણ તો એ એક જ લીમડો હોય ને ઝૂંપડી બૂપડી આપણી વાડીએ નથી, કેમ કે આપણે વાડીએ રહેવાનું હોય નહીં, ઘરે રહેવાનું હોય. અને આપણે તો આપણા કામમાં વ્યા જઈએ, કામમાં વ્યા જઈએ. એટલે રોકડા પહેરાં તો કાંઈ એમ. અને તમને એમ થતું હશે એક એક વિડીયોમાં લુગડા એક પહેરે, પણ આપણે વીડિયો ઉતાર્યો નથી. પણ હવે ઉતારવાનો, રોજ ડેલી બ્લોગ મૂકવાનો છે. આપણે વિડીયોને લાઈક કરજો અને ફોલો કરજો, ફોલો કે આપણે સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામનું યાર આવી જાય ને, હજી તો વ્યૂ ના આવતા, વ્યૂ આવે પછી આપણે જોવી. ચાલો તારે આપણે આ વાડી આવે તો ઓલા પડેથી કપા અંકિત મોટો નહીં પણ જોઈએ, કામ તો કરવું પડે ને. સારું, આપણે કામ કર્યું. હવે જઈશું ઓડી બાજુ. હાલ ઓડી તો છે ને, પણ બીજાની છે. જઈશું હવે પાણી પીવા, પાણી પીને હવે પાછા એટલે આવીશું. આપણે કામ એ તો કરવું પડશે. તો ચાલો આપણે હવે હે ને જલ્દી પાણી પીએ. તેસ લાગે એટલે હવે પાણી તો પીવું પડે. આપણે વાડી છે એટલે કામ કરવું પડે, નકર આપણે વાડી ન હોય તો કામ એ ન કર્યું ને આપણે સાહેબ જાય. તો હમણાં હવે ઘડે રહીને વીડિયો પછી ચાલુ કરીશું. કામ બામ પૂરું થઈ જાય. આખો દિન આજ તમને વિડીયોનું બોલતો રહીશ અને આજ રાત તમને બધું કહેતો રહીશ કે આપણે આનું આ કામ કર્યું ને આ કામ કરવાનું છે. તો આપણે બાજુમાં જંગલ છે, આપણે વાડી છે. આ અમારી વાડી નથી, પણ આ બીજાની વાડી. તમને દેખાડે વાડીવાળા ફોકસ માર્યો. એટલી વાડી છે અમારે, પણ અમારે અમારી વાડી નહીં, અમારા માની છે, બધાની બધાની વાડી આ હે. પણ મારી વાડી તો તમને ફાઇનલ બતાવી દીધી. પણ હાથી હાંકવાનો, પણ અત્યારે નહીં હાંકવાનો. આ તો ખડબડ ઉંબળી બસ એમ જ રહેવાનું હવે. તો હમણાં હું વીડિયો ઉતારીશ, ઘડી વીડિયો બંધ કરી દઈએ, પછી આગળ ઉતારીશ. ચાલો, છે લેંગુ અને આ છે કિરણ. હાલો, આપણે વીડિયો પૂરો કરવાનો છે અને મયુરી છે. ચાલો આપણે વીડિયો આખો દીનું આજ શું થયું તમને બતાવવાના. વીડિયો હું પૂરો કરું, નવો વિડીયોમાં તમને મળી. બાય.